તો હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોટા સમાચારની વાત કરીએ તો સુરતથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ગજેરા બંધુની કંપનીના બેંક ખાતા ફ્રીઝ થયાનો સંકેત સામે આવ્યા છે. તો સુરતથી આ મોટા સમાચાર છે, જેમને બેંકને નાણાકીય વ્યવહારો સ્થગિત કરવા તાકીદ કરાઈ છે. મુખ્ય શેર હોલ્ડર પ્રવીણ અગ્રવાલ દ્વારા આઈસીઆઈસીઆઈ બેંકને પત્ર પણ લખવામાં આવ્યો છે. કંપનીમાં કરોડો ઉચાપત અને ફોર્જરીના આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. પોલીસને એફઆઈઆર નોંધવાનો હાઈકોર્ટનો આદેશ છે. આગામી દિવસોમાં પોલીસ તપાસમાં મોટો ખુલાસાની શક્યતા પણ કરવામાં આવી રહી છે. તો આ ખબર સુરતથી છે, જ્યાં સુરતથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બેંક નાણાકીય વ્યવહારો સ્થગિત કરવા તાકીદ કરાઈ છે. આ મોટા સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. તો આપને જણાવી દઈએ કે સુરતથી આ મોટા સમાચાર છે, જ્યાં બેંકને નાણાકીય વ્યવહાર સ્થગિત કરવાનો. સુરતમાં શાંતિ રેસિડેન્સ મામલે મોટો કાનૂની વળાંક સામે આવ્યો છે. ગજેરા બંધુની કંપનીના બેંકના ખાતા ફ્રીઝ થયાનો સંકેત છે. બેંકને નાણાકીય વ્યવહારો સ્થગિત કરવા તાકીદ કરાઈ છે. મુખ્ય શેર હોલ્ડર પ્રવીણ અગ્રવાલ દ્વારા આઈસીઆઈસીઆઈ બેંકને પત્ર પણ લખ્યો છે. કરંટ એકાઉન્ટની તમામ ક્રેડિટ ટ્રાન્ઝેક્શન તાત્કાલિક બંધ કરવાની તાકીદ કરવામાં આવી છે. કંપનીમાં કરોડોની ઉચાપત અને ફોર્જરીના આક્ષેપ કર્યા છે. પોલીસને એફઆઈઆર નોંધવાનો હાઈકોર્ટનો આદેશ છે. આગામી દિવસોમાં પોલીસ તપાસમાં મોટો ખુલાસાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ ખબર સુરતથી છે, જ્યાં સુરતમાં શાંતિ રેસિડેન્સ મામલે મોટો કાનૂની વળાંક સામે આવ્યો છે.